નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ સુંદર કથાઓનું આપણે શ્રવણ કરી રહ્યા છે અને આ કથાઓ અલૌકિક કથાઓ છે, જેના શ્રવણ માત્રથી જ મિત્રો અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જેમ આપણે જોયું કે જરાસંઘના વધ પછી બધા ખૂબ આનંદિત થઈ ગયા અને યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞની તૈયારી થવા લાગી. રાજા યુધિષ્ઠિરે શાસ્ત્ર અનુસાર યજ્ઞ દીક્ષા લઈ અને રાજસૂય યજ્ઞની તૈયારીઓ કરી બધા જ રાજાઓને આમંત્રણ આપ્યા અને ત્યાર પછી સભાસદો એ વિષય પર વિચાર કરવા લાગ્યા કે બધા સદસ્યોમાં અગ્ર પૂજા કોની કરવી. તો આ મિત્રો આપણે વાત જાણશું, પરંતુ એ પહેલાં જો આપ આ ચેનલ પર નવા હોય, એટલે કે Spiritual world aadhyatmik ચેનલ પર નવા હો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દો અને અંતમાં વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું પણ ન ભૂલતા. કેમ કે મિત્રો આવી વાતો Spiritual world aadhyatmik ચેનલ પર જ જાણવા મળશે. તો આવો આપણે જાણીએ કે અગ્ર પૂજા માટે કોની પસંદગી કરવામાં આવે છે. જેટલી મતિ એટલા મત, તેથી સર્વસંમતિથી કોઈ નિર્ણય ન લઈ શક્યા. આવી સ્થિતિમાં સહદેવજીએ કહ્યું કે યાદવ શ્રેષ્ઠ ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ જ સદસ્યોમાં સર્વશ્રેષ્ઠ અને અગ્ર પૂજાને પાત્ર છે, કેમ કે તેઓ જ સમસ્ત દેવતાઓના રૂપમાં છે અને દેશકાળ, ધન વગેરે જેટલી પણ વસ્તુઓ છે તે તે બધા રૂપમાં પણ તેઓ જ છે. આ સંપૂર્ણ વિશ્વ શ્રી કૃષ્ણનું જ રૂપ છે. સમસ્ત યજ્ઞો પણ શ્રી કૃષ્ણ સ્વરૂપ જ છે. ભગવાન શ્રી કૃષ્ણ જ અગ્નિ, આહુતિ અને મંત્રોના રૂપે છે. જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ એ બંને પણ શ્રી કૃષ્ણ પ્રાપ્તિના જ હેતુ છે. સભાસદો, હું ક્યાં સુધી વર્ણન કરું? શ્રી કૃષ્ણ એક અદ્વિતીય છે. આ જ શ્રી કૃષ્ણ સર્વ જગતના આત્મા છે. તેઓ પોતે પોતાના જ સ્થિત અને જન્મ, અસ્તિત્વ, વૃદ્ધિ વગેરે છ ભાવ વિકારોથી રહિત છે. આ રીતે ભગવાનના સુંદર ગુણોનું વર્ણન કર્યું ત્યારે ધર્મરાજે સહદેવજીની વાતનું સમર્થન કર્યું. ધર્મરાજ યુધિષ્ઠિરે બ્રાહ્મણોની આજ્ઞા સાંભળીને તથા સભાસદોના અભિપ્રાય જાણી અને બહુ આનંદપૂર્વક પ્રેમની અધિકતાથી વિહ્વળ થઈ અને ભગવાન શ્રી કૃષ્ણની અગ્રપૂજા કરી. પોતાના પત્ની, ભાઈઓ, મંત્રીઓ અને કુટુંબીજનો સાથે ધર્મરાજ યુધિષ્ઠિર ખૂબ જ પ્રેમથી, આનંદથી ભગવાનના ચરણ પખાળ્યા તથા તેમના ચરણોનું લોકપાવન જળ પોતાના મસ્તક પર ચડાવ્યું. તેમણે ભગવાનને પીળા રેશમી વસ્ત્રો અને બહુ કિંમતી આભૂષણો અર્પણ કર્યા. તે સમયે તેના નેત્ર હર્ષના અશ્રુબિંદુથી ભરાઈ જવાને કારણે તેઓ ભગવાનને સારી રીતે જોઈ પણ નહોતા શકતા. ભગવાન શ્રી કૃષ્ણના આ રીતે પૂજાયેલા, સત્કારાયેલા જોઈ અને હાથ જોડી અને નમો નમઃ નમો નમઃ જય જય ઘોષ કરી અને ભગવાનને નમસ્કાર કરવા લાગ્યા. તે વખતે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ. પરંતુ આ બધાથી વચ્ચે કોઈ એક એવું વ્યક્તિત્વ હતું કે જે નારાજ હતું, ગુસ્સે હતું. અને આ કોણ હતા તે મિત્રો બધાને જ ખ્યાલ હશે, તો પણ આપણે આ વાતો આપણે આ કથા આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.